કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભાજપ સરકાર સામે વોટ ચોરીનું અભિમાન છેડ્યું છે, જેને લઈને દેશભરમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહી છે. ત્યારે બનાસકાંઠા કોંગ્રેસે પણ જિલ્લાભરમાં વોટ ચોરીનો મુદ્દો લોકો સુધી લઈ જશે તેવું પાલનપુર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું. પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે 40 જેટલી લોકસભા બેઠક પર ખૂબ જ ઓછા માર્જિનથી કોંગ્રેસની હાર થઈ છે, જે અંગે તપાસ કરતા વોટ ચોરીની આશંકા પ્રવર્તી રહી છે. ત્યારે વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ છેડેલા વોટ ચોરી અભિયાનને બનાસકાંઠા કોંગ્રેસે પણ ગામે ગામ લઈ જશે. આ અંગે કોંગ્રેસ તાલુકા મથકોએ વોટ ચોરી અને સ્થાનિક પ્રશ્નોને લઈને આંદોલન છેડશે. વધુમાં તેઓએ 31મીએ અમદાવાદ ખાતે યોજાનાર વિરોધ પ્રદર્શનને સફળ બનાવવા કાર્યકરોને આહવાન કર્યું હતું.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર બનાસકાંઠા અને દેશની અંદર જે વોટ ચોરીનો મુદ્દો ચાલે છે એના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. સમગ્ર દેશમાં કમસે કમ 40 એવી લોકસભાઓ છે જેમાં નજીવા માર્જિનથી ઇન્ડિયા ગઠબંધન હાર્યું છે. ત્યાં ક્યાંક ને ક્યાંક વોટ ચોરી મોટા પાયે થઈ છે એવો અમને અત્યારે જે અમારી તપાસ થઈ રહી છે એના ભાગરૂપે લાગી રહ્યું છે. તો આ જે ખોટી રીતે મતદાર યાદીમાં નામ છે, ખોટી રીતે વિડીયોગ્રાફી ઇલેક્શન કમિશન આપી નથી રહી, આ તમામ મુદ્દે 31મી તારીખે રાજ્ય કક્ષાનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ અમદાવાદમાં રાખ્યો છે. એના અનુરૂપ આ પ્રેસ કોન્ફરન્સ છે. આગામી સમયમાં બનાસકાંઠાના દરેક તાલુકામાં વોટ ચોરી અને સ્થાનિક મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
આ પ્રસંગે પાલનપુરની પ્રથમ મહિલા પાયલોટ રાગિણી પરમાર કોંગ્રેસમાં જોડાતા તેઓનું ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું.